તો કેમ છો મારા ગુજરાતીઓ? સ્વાગત છે તમારું Gujaratnoswad ચેનલમાં. મિત્રો, જો તમે ઢોસા લવર હો અને ટેસ્ટી ઢોસા ખાવા માંગતા હો તો ચાલો મારી સાથે. આજે આપણે જવાના છે નડિયાદથી થોડુંક આગળ આવેલું છે આ Food Box. એક્ઝેક્ટ ડંકાવાલાથી થોડાક આગળ જઈએ તો આવેલું છે આ Food Box. અને ફૂડ બોક્સમાં એ આપણે શિવ ચૂલા ઢોસાના ઢોસા ટ્રાય કરવાના છે. તેઓ ડિફરન્ટ ડિફરન્ટ પ્રકારના ઢોસા તો બનાવે જ છે, પણ આપણે આજે ટ્રાય કરીશું તેમના ગોટાળા ઢોસા, જે ત્યાંની વેરાયટી છે ને ખૂબ જ ફેમસ છે. બાકી તમને ઘણી બધી જાતના ઢોસા ખાવા મળી જશે. તો ચાલો મિત્રો, આજે આપણે જઈએ ફૂડ બોક્સમાં શિવ ચૂલા ઢોસાના ઢોસા ટ્રાય કરવા.
તમારું નામ જણાવશો?
હા, મારું નામ પ્રતિક પટેલ છે અને આ શિવ ચૂલા ડોસા આપણી બ્રાન્ચ છે. એ નડિયાદની અંદર નેશનલ હાઈવે નંબર એટ પર ફૂડ બોક્સની અંદર આપણે એકવીસ નંબરની શોપ છે.
આપણે ત્યાં કેટલા ટાઈપના ઢોસા રાખીએ છીએ આપણે?
આપણે ટોટલ હંડ્રેડ પ્લસ ઢોસા છે
હમ.
અને આપણા સ્પેશિયલ વેરાયટીમાં ગોટાળા ઢોસો, હા, રજવાડી ઢોસો, જીની રોલ, સ્પેશિયલ સુરતી મૈસૂર અને સ્પેશિયલ ચીઝ મસાલા આપણા ફેમસ છે.
ગોટાળા ઢોસા, અચ્છા, બરાબર. હા, બરાબર. અચ્છા, અને અહીંનો ફૂડ બોક્સનો તમારો ટાઈમ કયો છે?
અમારે સાંજે છ થી રાત્રે બે વાગ્યા સુધી,
અચ્છા, સાંજે છ વાગ્યાથી બે વાગ્યા સુધી.
રાત્રે બે વાગ્યા સુધી.
અને અ, ચાલુ જ હોય છે, કોઈ દિવસ રજા નથી હોતી, હે ને?
ના ના, કોઈ.
બરાબર.
તો તમે જોઈ શકો છો મિત્રો, ચૂલા ઢોસા એ લોકો એમને એમ નથી કહેતા, એ લોકો ખરેખર ચૂલા પર બનાવે છે. આવી રીતના એમની સગડી હોય છે, તેમાં ઢોસાનું કરે છે. અને જે શોપવાળા પ્રોપરલી, મતલબ કે આપણે ઘણી બધી શોપ હોય જેમાં અલગ અલગ નાસ્તા બનતા હોય, પણ જે શોપમાં ઓથેન્ટિક એક જ વસ્તુ બનતી હોય, લાઈક કે ઢોસા તો ઢોસા જ બનતા હોય, તો તેમાં તેમની માસ્ટરી હોય છે, એ તો તમે સમજી શકો છો. તો અહીંયા બી જ્યારે અમે ગયા ને, આખો વીડિયો અમે શૂટ કર્યા પછી જ અપલોડ કરીએ છીએ, તો અમે અહીંયા ઢોસા ખાવા ગયા ને તો ખરેખર આ ઢોસાનો ટેસ્ટ અમને બિલકુલ ડિફરન્ટ લાગ્યો. બાકીના ઢોસા અમે ઘણી જગ્યાએ ચાખ્યા છે, પણ આ શિવ ચૂલા ઢોસાના તો ટેસ્ટ કંઈક અલગ જ અલગ જ લેવલનો હતો, કારણ કે ઢોસામાં તેમની માસ્ટરી છે. અને હા મિત્રો, એમનો ભાવ મને એટલો બધો મતલબ કે બહુ મોંઘો નહીં લાગ્યો. સિત્તેર એંસી રૂપિયાથી એમને ત્યાં ઢોસા ચાલુ થઈ જાય છે.
તો એના લીધે તમને પોકેટ ફ્રેન્ડલી પણ લાગશે. અને અમે ધ્યાન રાખીએ છીએ કે જ્યાં બી અમે વિડીયો શૂટ કરવા જઈએ તો રસોડું ખૂબ ચોખ્ખું હોવું જોઈએ અને હાઇજેનિકનો પણ ખૂબ ધ્યાન રાખવામાં આવે છે, જેથી કરીને ચોખ્ખી અને સ્વાદિષ્ટ ડીશ તમારા સામે આવે. તો ચાલો મિત્રો, હવે આપણે ટ્રાય કરીશું તેમના ગોટાળા ઢોસા. તો જોઈ લો મિત્રો, આપણી સામે હવે આવી ગયો છે ગોટાળા ઢોસો, જે આપણે ઓર્ડર કર્યો હતો અને અહીંનો ફેમસ હતો. તો જ એની સાથે આપણને આપે છે આ ગ્રેવી આપે છે ગોટાળાની, જેની સાથે આપણે ઢોસો ખાઈ શકીએ. આમાં બટાકાનું કોઈ ફિલિંગ હોતું નથી. સાથે છે સાંભર, તે તમને બીજી વાર પણ મળી જશે. કોપરાની ચટણી અને સાથે છે લસણની ચટણી. આ છે લસણની ચટણી. જો કોઈને થોડુંક તીખું ખાવું હોય તો આ લસણની ચટણી એડ કરીને તેઓ ખાઈ શકે છે.
તો હવે ટ્રાય કરીશું આપણે એમની ગોટાળાની ગ્રેવી. હમ વધારે કઈ નહીં કહું, એક વખત પહેલા એના ઢોસા ટેસ્ટ કરજો તમે, ત્યારે ખબર પડશે કે કેટલા ટેસ્ટી છે આ ઢોસા. આ ઢોસા તમે ખાશો તો બીજા બધા ઢોસા તમે ભૂલી જશો, એટલા ટેસ્ટી છે આ ઢોસા. હવે.
તો પછી મિત્રો, રાહ શેની જુઓ છો? પહોંચી જ જજો શિવ ચૂલા ઢોસાના ઢોસા ટ્રાય કરવા માટે. અને આવા ને નવા નવા વિડીયો તમને ગમતા હોય તો પ્લીઝ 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 અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવા સરસ સરસ વિડીયો તમારા સુધી અમે લઈને આવતા રહીશું.